आए हमरे द्वार कुंवर जी, सखिया मंगल गाओ।
आए हमरे द्वार कुंवर जी, सखिया मंगल गाओ। तेरी मंगल गाओ, चौक पुराओ, सब मिल हरख मनाओ। आए हमरे द्वार कुंवर जी, सखिया मंगल गाओ।
અને હમણાં રામલાલ બેઠા બેઠા કહેતા હતા મને કે મનસુખભાઈ, આપણી ટીમ મહેનત તો બહુ સારી કરે છે, પરંતુ આપણે 30 સમૂહ લગ્ન થાય છે, આનાથી વધારે થાય તો સારું નહીં? એમની ઈચ્છા હતી કે 50 થઈ જાય, 100 થઈ જાય. દાન તો એમને આપવું હતું, સમૂહ લગ્નના દાતા તો એ હતા. એમણે ઉત્સાહ વ્યક્ત કર્યો કે બહુ સારું આયોજન કર્યું, જુઓ કેટલું સરસ થાય છે.
લાભ શુભ ચોઘડિયા લાયો, આંગણીએ અવસર રૂડો, લાભ શુભ ચોઘડિયા લાયો, આંગણીએ અવસર રૂડો.
શૂન્યમાંથી સર્જન કરનાર શ્રી રામજીભાઈ માંગુકિયાએ આ લગ્નોત્સવનું નામ સમજણનું સરોવર રાખ્યું છે. સમજણનું સરોવર એટલે શું? તો સમજણનું સરોવર એટલે નવયુગલોના સુંદર અને આશીર્વાદ જીવનની શરૂઆત. સમજણનું સરોવર એટલે પોતાના માતા પિતા અને કુળને તારી શકે, સાથે સમાજમાં ગૌરવભેર જીવવાની શરૂઆત.
સૌના રે હૈયે
બહુ સરસ એનું શીર્ષક આપ્યું છે અને કિશનભાઈ પણ એના માટે બહુ વિગતે સમજણ શું અને સમજણ કેવી રીતે જીવનમાં ઉપયોગી છે એ છણાવટ કરી જ છે. અત્યારે જેમ સ્વર્ગસ્થ શાંતુબેન ગણેશભાઈ માંગુકિયા, સ્વર્ગસ્થ ગણેશભાઈ રાઘવજીભાઈ માંગુકિયા, એમનો આત્મા સમગ્ર માંગુકિયા પરિવાર પર આશીર્વાદ વરસાવતો હશે, ખૂબ પ્રસન્ન હશે કે આવું સુંદર આ સેવાનું કાર્ય એમના પરિવાર દ્વારા થાય છે.
વિદાયની વેળા વસમીને પડશે, માતા પિતા આજ હિમગીરે ચડશે, આંખોમાં ભાદરવો છાયો, આંગણીએ અવસર રૂડો.